ઓકે મિત્રો, આપણે હું તમને એ ઘરની મુલાકાત કરાવું છું જ્યાં આજે આપણને 20 દિવસ અગાઉ જે ઘર જોઈ અને એક નવા ઘરનું નિર્માણ કરવાનો વિચાર કર્યો હતો. શરૂ તો સારું મિત્રો, તો હું તમને અત્યારે ઘર બતાવું છું. એ ઘરની પરિસ્થિતિ કેવી છે. એક ખંડર જેવું મકાન છે જેમની અંદર સુવિધા નામે ઝીરો છે. એમની અંદર આજે 15 વર્ષથી મિત્રો નથી એમની અંદર કોઈ પ્રકારની સારી રહેવા માટે સુવિધા, અને સુવિધા તો ઠીક છે પણ કોઈ પણ નથી. અંદર જે 3 જણા રહે છે, એક 80 વર્ષના માજી છે, એક એમના 50-55 વર્ષના બીમાર, માનસિક બીમાર એક માજી, અને એનાથી વિશેષ એક અપારંગ ભાઈ છે. તમે એક વિચારી શકો છો મિત્રો, એક અંધ માતા અને આપણને જાણી શકે કંઈ આઘા પાછું જવું હોય તો કેવો પ્રોબ્લેમ થતો હોય છે. તો ખાસ કરીને સારું હું તમને બધી પોઝિશન બતાવું છું અંદર જઈને આપણે બાકીની. કેમ છો બા, મજામાં?
મજામાં.
કેવું હાલે બા?
બહુ સારું હાલે.
સારું હાલે ને?
હા, મકાન નહીં હાલો હો ભાઈ. હું આગળ ભાઈને જ કહું ને કહું જો એમાં તરસા ભીખા દિવસ આખો, ચાર રાત ચાર દિવસ, બરોબર ને?
હા હમ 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 ના બરાબર.
અહીંયા આપી ભિક્ષા આપણા હાથમાં આવે.
હા, કેટલા વર્ષથી આમાં રહેતા હતા?
આમાં 10 વર્ષથી.
10 વર્ષથી. અત્યારે તમને આંખે દેખાય છે કે નહીં?
નથી દેખાતું. અરે તમારે મોઢે નથી પૂછતા.
હમ
અમે આગળ આમ કોક ત્રસ લાગી પાણીની માટે હતી, આપણે ઘેરથી લોટો ભરી આવી
હમ બા, આમાં ચોમાસામાં કેવી રીતના રહેતા?
તો કાંઈ. અરે આમાં ઓલી કોઈ પતરા છે એટલે એમાં પાણી ના આની આની કરતો ભરાઈ જાય, પણ આમાં છે ને એટલું એટલું છે આનો છે દેખાય છે મને.
બાકી આ બધા આખું ભરાઈ જતું ને? હમ હમ હવે નવા ઘર, આપણે નવું ઘર બનાવ્યું, કેવું લાગ્યું તમને?
તો આમાં તકલીફ મને બહુ સરસ.
બહુ જ છે ને.
તમને માતાજી માં સુખી રાખે.
બસ બા, આશીર્વાદ આપો.
રામ આપી બાપા સુખી રાખે.
બસ બસ. તો મિત્રો આપણે એ આ માજી છે જેમની ઉંમર તમે જોઈ શકો છો મારા અંદાજ કરતાં વધારે છે, જે સરખું આંખે દેખતા નથી. એમને આ દીકરી છે જે આજે 14-15 વર્ષથી માનસિક રીતના પીડાય છે, એમને માનસિક બીમારી છે, જે પોતાની પોતે સાર સંભાળ લઈ શકે નહીં. આવા એક ખંડર જેવા મકાનની અંદર પોતાનું જીવન ગુજારતા હતા મિત્રો. આજથી એક મહિનો અગાઉ મેં 20 દિવસ થોડી વાર પહેલાં 20 દિવસનું કીધું, કારણ કે અમારું જે મકાનનું નિર્માણ કામ છે એ 15થી 18 દિવસની અંદર પતી ગયું હતું. મહિનો દિવસ એટલા માટે થયો છે કે અમારે થોડુંક ઓપનિંગના કાર્યક્રમની અંદર લેટ ગો થયો છે પર્સનલ કામના કારણે. તો આજે પરફેક્ટ એકાદ દોઢ મહિનાની અંદર આપણે આજે ઓપનિંગ કરીશું મિત્રો. અને વાત કરું તો આમની પરિસ્થિતિ, જે દિવસે અમે રાતના આવ્યા હતા મિત્રો, અમે ફક્ત ને ફક્ત એમને રાશન કરિયાણું આપવા માટે આવ્યા હતા મિત્રો. પણ આ લોકોની પરિસ્થિતિ જ્યારે જોઈ ત્યારે આપણે ખૂબ જ દુઃખ થયું મિત્રો, કારણ કે તમે જોઈ શકો છો એક નોર્મલ કાસા પથ્થરથી સણેલું આ મકાન છે, જેમની અંદર નથી કોઈ પ્રકારનું સિમેન્ટથી કોઈ પણ કામ થયેલું કે નથી કોઈ પ્રકારનું પાકું કામ, એ ફક્ત ને ફક્ત કાસું કામ છે જે ગમે ત્યારે પડી શકે છે મિત્રો. તો આ પરિસ્થિતિ જ્યારે અમને જોઈ અને એનાથી વિશેષ આ માજી દેખતા નથી, પોતે અંધ છે, એમના જે દીકરા છે એ પગથી વિકલાંગ છે, જે ચાલી પણ શકતા નથી. આ એમના દીકરી છે જેઓ માનસિક રીતના પીડિત છે મિત્રો. ઘરની અંદર સારી સુવિધા તો ઠીક છે, સંડાસ બાથરૂમ ના હોય મિત્રો, તમે વિચારી શકો છો કે કેવી રીતના એ પોતે જીવન કાઢતા છે. જ્યારે આ બધું અમે જ્યારે વિચાર કર્યો ત્યારે અમે બધા સાથે મળીને નિર્ણય કર્યો કે આ પરિવાર માટે આપણે ઘર બનાવવું છે મિત્રો. અમારી પણ એવી કોઈ ખાસ એવી મિત્રો કેપેસિટી નથી, છતાં પણ આપણે રાત દિવસ બધા લોકો મહેનત કરીને આજે આપણે એક નવા ઘરનું નિર્માણ કર્યું છે અને નિરાધારને એક આશરો મળ્યો છે મિત્રો. તો ખાસ વિડીયો જોતા રહ્યો મિત્રો, વિડીયો શેર કરતા રહ્યો. હું તમને આ પરિવારનું મકાનનું આખું પરીક્ષણ કરાવું છું મિત્રો, દેખાડું છું કેવી રીતના આ મકાનની અંદર રહેતા મિત્રો. મિત્રો આપણે જોઈ શકીએ છીએ આખું આ મકાનની બાંધણી તો જોઈ શકો છો તમે, ગમે ત્યારે આ મકાન પડી શકે એવું પરિસ્થિતિ હતું. આપણને જોઈ શકીએ કદાચ મારા ખ્યાલ પ્રમાણે આ ચોમાસું તો આ કાઢે એવું હતું જ નહીં મિત્રો. આમની અંદર તમે આ જોઈ શકો છો એકદમ કાસ્ટા પથ્થરથી બનેલું હતું. અમે આગળ ત્યાં આવ્યા ત્યારે આ બધી જોયું તો મિત્રો બધું ખુલ્લું પડ્યું હતું આ. અને ખાસ આપણે એમના માટે થઈ અને છેલ્લે નિર્ણય લીધો કે ભાઈ આ લોકો માટે ખાસ આપણે મકાન તો બનાવવું જ પડશે. આવી પરિસ્થિતિ અંદર રહેતા હોય મિત્રો તો આપણા લોકોની ખાસ ફરજ બને છે કે આપણે મહેનત કરી અને આ લોકો માટે આપણને કંઈક એક નવો આશરો બનાવી આપશું. તો મિત્રો બધા લોકોને સાથ સહકારને ઘણા બધા દાતાઓની મદદથી આજે આપણને એક નવા ઘરનું નિર્માણ કર્યું છે મિત્રો. તો ખાસ વિડીયો જોતા રહ્યો અને વિડીયો શેર કરતા રહ્યો.
માટે આવ્યા હતા અને આ ઘરની અંદર થોડુંક પગ રાખ્યો એટલે દિલની અંદર વાઇબ્રેશન થઈ ગયું કે આ લોકોની પરિસ્થિતિ તો જો.
થોડુંક બોલશો ને
એટલે ભાઈએ નિર્ણય લીધો કે આ લોકોને આપણે મકાન બનાવી દેવું છે. મિત્રો, 18 દિવસની મહેનત થઈ, 18 દિવસ કન્ટિન્યુ રાતના 3-3 4-4 વાગ્યા સુધી જાગી અને આ લોકો માટેનું એક મકાન ઊભું કર્યું છે. તો મિત્રો, તમે ખાસ જણાવજો કે આ લોકોને મકાન બનાવી દેવું યોગ્ય હતું? તો આપણે તે મકાન પણ જોઈએ અને કમેન્ટ કરજો અને વિડીયોને શેર કરતા રહેજો, જેથી કરીને આવા લોકો સુધી અમે ક્યાંક ને ક્યાંક પહોંચી શકીએ અને આવા નિરાધાર લોકોની મદદ કરી શકીએ.
બાપુ, અત્યારે આપણને આ મકાન કરતા ઓલું આપણે જે મકાન બનાવ્યું છે ખૂબ સારી સુવિધા આપી છે, કેવું તમને લાગે છે બાપુ?
બહુ સારું લાગે છે. અટાણે અમને બનાવ્યું છે, તમને અમે તમને ભગવાન માનીએ છીએ અને બહુ બહુ સારી છે ને તમને બહુ આવા ગરીબ માણસના, નિરાધાર માણસના તમે મકાન બનાવો ને બહુ સારું કહેવાય છે.
અને સોમનાથ દાદાની બાપુ કૃપા અને તમારા જેવા ઘણા બધા નિરાધાર લોકો છે, એમને ઘણા બધા લોકોને આશરો નથી, એમનું પણ આપણે મકાનનું કામ કરવાનું છે. ખાસ લોકોને વિનંતી છે કે સપોર્ટ કરતા રહેજો, જેમ બને તેમ વિડીયો શેર કરતા રહેજો મિત્રો, કારણ કે તમે લોકો સાથ સહકાર અને સપોર્ટ આપશો તો ઘણા બધા જે લોકો છે કે જેમની પાસે આશરો નથી, નિરાધાર લોકો છે, એમને આપણે આશરાનું નિમિત્ત બનવું છે મિત્રો. ખૂબ મહેનત કરીને આપણે એમને ઘર બનાવી આપશું. તો ખાસ તમે લોકો સપોર્ટ કરતા રહો. તમારે ફક્ત એક જ કામ કરવાનું છે મિત્રો, વિડીયો શેર કરવાનું છે અને અમારા સેવાકીય કાર્યને મિત્રો સપોર્ટ કરવાનું છે. જો તમારા આસપાસના વિસ્તારની અંદર આવો કોઈ નિરાધાર પરિવાર હોય તો મિત્રો અવશ્ય અમને જાણ કરજો. બાકી હવે આપણને એ જે ઘર બન્યું છે એ ઘરની આપણે મુલાકાત લેશું. જાઓ ને માજી, હાલો, કેવું લાગે છે ઘર?
બહુ સારું લાગે છે.
હા
હવે અમારે રહી ગયા તો રહી ગયા.
હા, હવે રહેવાનું જ છે આપણને. અત્યારે સરસ મજાનું મકાન બનાવ્યું છે આપણને.
પણ તમે આવ્યા તો ખરા, પણ જમી કારવીને જતા હોય તો મને સંતોષ રે.
બસ બસ બસ, સોમનાથ દાદાની કૃપા, તમારા જેવા લોકોને આશીર્વાદ છે દાદી. ઓકે મિત્રો, તો હવે આપણને ઘરનો ગૃહ પ્રવેશ કરાવશું અને રિબિન કાપી બાના હાથે, અને આપણે બાને અંદર લઈ જઈશું. ઘર કેવું બન્યું બાને બતાવશું અને આપણે બધા સાથે બધા જોશું.
બહારથી જોઈએ તો એક મોટું બધી મસ્ત મજાનું એક ફળિયું આપણે રાખેલું છે. પછી આપણે અંદર આવીએ તો મસ્ત મજાની એક લોબી છે અને અહીંયા પાણી પીવા માટેનું મિત્રો આ રૂમ. પછી આપણે આ બીજું રૂમ બનાવેલો છે જેમની અંદર અત્યારે હવન અને વિધિ ચાલુ છે. આપણે એ રૂમ પણ તમને બતાવશું.
ધ્યાતા જયા ગંડકી પૂર્ણામ પૂર્ણ જલે સમૃદ્ધિ તામ કુર્યાત સદા મંગલમ. પંચામૃત વડે નવરાવાના છે. ઓમ પંચામૃત સ્નાનાર્થે પંચામૃત સ્નાનમ સમર્પયામિ. સમર્પયામિ નમો નમઃ. જે વરુણ દેવતા છે એને તમારા મસ્તકે આપણે ચાંદલો કરીએ ને ત્યાં અડાડી દેવાનું જરાક. ઓમ એમ કલશી દેવતાભ્યો ઓમ હૃદયાય, છાતીએ લગાડો. બસ, પાછો અહીં નીચે રાખી દો. ઓમ એમ કલશી.
હનુમંતે નમઃ સ્વાહા, હનુમંતે નમઃ સ્વાહા, હનુમંતે નમઃ સ્વાહા, હનુમંતે નમઃ સ્વાહા.
થઈ ગયું છે અને ઘરનો ગૃહ પ્રવેશ પૂર્ણ થઈ ગયો છે.
ભેગું બેન જમવાનું છે.
હા હા, પાકું પાકું બા. હવે બાકીનો હું તમને થોડો ઘણો કે અંદરના સીન બતાવીશ મિત્રો, કે જે બાકી રહી ગયા છે, ઘરની અંદર કઈ કઈ સુવિધા છે હું તમને તમામ બતાવીશ અત્યારે આપણને. હે બા, એક સપનું.
પછી આને ઉપાધિ કેટલી થાય?
હા, નહીં, બરાબર છે.
ભરતભાઈને છોકરાને પરણાવી છે તમારે?
હે બા,
તમે તો બોલો, વધારે કામ કરતો છે.
બાપા, હાચી વાત છે. અને કંકોત્રી નથી આપી અને આગલા દિવસે શું કે હું બાને લઈ જાય, કઈ પણ ન આવ્યા.
મને કામ કરતો નથી મોકલે.
ખાધું ખાધું એ તો
હાલો
જો આ પ્રેમ છે મિત્રો, આજ ખરેખર અંદરથી દિલથી બહુ ખુશી થાય છે, કારણ કે ઘણા સમયથી મહેનત કરી રહ્યા હતા મકાન બનાવવાની. આજે સંપૂર્ણ કામ એ મકાનનું ટોટલી કામ પૂર્ણ થઈ ગયું છે. આજે ગૃહ પ્રવેશ થઈ ગયો અને બાને જૂના મકાનમાંથી અહીંયા લઈ આવ્યા, કારણ કે 25 વર્ષથી ખંડેર જેવા મકાનમાં રહેતા હતા.
અમે છે ને એક થોડું કામ હજી અધૂરું રહ્યું છે.
જોઈને તમે ઘરની પરિસ્થિતિ.
નહીં, જો આપણે રસોડું છે ને,
મિત્રો, વિડીયોને શેર કરતા રહેજો, જેથી કરીને અમે આવા લોકો સુધી ક્યાંક ને ક્યાંક પહોંચી શકીએ, કારણ કે તમારા શેર કરેલા
ઓલી પર બે ત્રણ કપડાં મુકાઈ જાય ને.
કરવાનું છે, કરવાનું છે, બાકી છે હજી કરવાનું.
વિડીયોના કારણે જ અમે આ લોકો સુધી પહોંચ્યા છે. અને આગળ તમે શેર કરશો તો આવા પણ ઘણા પરિવાર છે ગુજરાતની અંદર કે જેમને મકાનની જરૂર છે, જેમને રાશનની જરૂર છે, તો અમે ત્યાં સુધી પહોંચી શકીએ. અને ખૂબ ખૂબ આભાર તો આપણા શ્રી ડૉક્ટર ભરતભાઈનો, કે જેમના કારણે આજે એક પરિવારને એક નવી જીવનદાન મળ્યું છે, આપણે એમ કહી શકીએ. કારણ કે બહુ ભયાનક પરિસ્થિતિ હતી મિત્રો. જ્યારે અમે પહેલી વાર તેમના ઘરની અંદર પગ મૂક્યું ને, તો અંદર દિલની અંદર એકદમ વાઇબ્રેશન આવી ગયું કે આ લોકો કઈ રીતના પોતાનું જીવન ગુજારી રહ્યા છે. કારણ કે આપણે તો બધું મળી જાય છે, પણ આવા લોકોને ક્યારેક ક્યારેક ભૂખ્યું પણ સૂવું પડે છે. તો મિત્રો, આપ તમને હાથ જોડીને નમ્ર વિનંતી છે કે જેટલો થાય એટલો આ વિડીયોને શેર કરજો, કારણ કે સોશિયલ મીડિયા એક એવી વસ્તુ છે ને કે ગમે એની લાઈફ ચેન્જ કરી શકે. તો મિત્રો, આ વિડીયો ક્યાંક ને ક્યાંક પહોંચશે અને તો આવા ગરીબ પરિવાર જોશે.
લોકોને રાશન કીટ આપણે આપી દીધી છે, થોડું ઘણું બાકી રહી ગયું છે, હું તમને બતાવી દઉં છું કેવી કેવી આપણે સુવિધા આપી છે. બનાવીઓ આની અંદર રસોડું રાખેલું છે. જો કે અત્યારે બધું થોડુંક એવું જૂની જગ્યાએથી માલ બધી લીધો છે, તો અત્યારે બધો માલ અહીંયા અત્યારે પડ્યો છે. હવે એ લોકો એને બધું ગોઠવી નાખશે રસોડાની અંદર. હમણાં તો આજના જ દિવસ આપણે પ્રોગ્રામ રાખ્યો છે એટલે બધું ટાઈમ પર અત્યારે એકી સાથે ખડકી દીધું છે. બાજુમાં હું તમને બતાવું છું.
મિત્રો, આ વોશરૂમ છે. અત્યારે થોડુંક એવું કાલે જ આમનું કામ પૂર્ણ થયું છે, ક્લિયર સાફ સફાઈ થઈને છતાં પણ જણાવી દો કે આમની અંદર બે અટેચ બાથરૂમ રાખેલા છે. આપણે ક્લિયર એક છે આપણને બહારને આપણે સમજી શકીએ કે એ પોતાની ઉંમર ખાસ આપણને ત્યાંથી શરૂઆતના પાયાથી લઈ અને પૂર્ણ થયું ત્યાં સુધી આપણને તમામ કારીગર મિત્રો જે સાથ સહકાર અને સપોર્ટ ખૂબ આપ્યો છે મિત્રો. એમાં આપણને હું તમને મુલાકાત કરાવું છું આપણે આ કાળુભાઈ ડાભી સાથે, જેણે ખૂબ મહેનત કરી છે શરૂઆતના પાયાથી લઈ અને આમનું જે પૂર્ણ કામ થયું છે ત્યાં સુધી. મિત્રો, ખાસ શરૂઆતની અંદર અમે મૂંઝાઈ ગયા હતા કે અમને કેમ પૂર્ણ થયું, પણ આ વ્યક્તિ આપણે ખૂબ સાથ સહકારને સપોર્ટ આપ્યો છે. શરૂઆતમાં એણે કીધું ભરતભાઈ તમે મૂંઝાતા નહીં, તમારું શરૂઆતથી પાયાથી લઈને સેટ સુધી પહોંચાડવાની જવાબદારી મારી છે. તો ખૂબ આ ભાઈએ મહેનત કરી છે અને તમામ એમના આજુબાજુના જેટલા પણ કારીગર મિત્રો બધાએ ખૂબ મહેનત કરી છે અને હું દિલથી વંદન કરું છું, એમને ખૂબ ખૂબ આભાર માનું છું કે આ નિરાધાર પરિવાર માટે ખૂબ મહેનત કરી છે અને એમને મહેનતથી આજે આપણે બધા અમને એક સારો આશરો આપી શક્યા છે મિત્રો. તો ખૂબ એમને પણ આભાર માનું છું. હું કાળુભાઈને પણ ખાસ કહી કે આ લોકોની પોલિસીનું વર્ણન કરે છે અને થોડું થોડુંક એમના વિશે પણ કહે છે. કાળુભાઈ શું કહો?
પહેલાં તો શરૂઆતમાં અમારા ગામના જે બબીબેન છે અને બસુબાપુને જે લોકો ગરીબ પરિસ્થિતિની અંદર જીવતા હતા, તેમનું ઘરે બહુ નબળું હતું. ચોમાસામાં તે પોતે એમાં રહી નતા શકતા, બરાબર. અને ભરતભાઈ કામડિયા સુત્રાપાડાથી અહીં આવ્યા, ડૉક્ટર ભરતભાઈ કામડિયા, અને એની આવી અને જે આ કાર્યની શરૂઆત કરી, શરૂઆત કર્યા પછી ભરતભાઈ રાત દિવસ મહેનત કરી, પોતે અમારાથી એમ માની લો કે 30 કિલોમીટર દૂર રહે છે, છતાં ત્યાંથી રાતના પર આવી અને ખાસ કરીને મહેનત કરી અને જે મકાન ઊભું કરી દીધું, એનો ભરતભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું હું.
દરેક કારીગર મિત્રે ખૂબ મહેનત કરી છે, આપણે સમજી શકીએ છીએ. ખૂબ જ ઠંડીનું વાતાવરણ હતું. અમે જ્યારે આમની શરૂઆત કરી ત્યારે ખૂબ ઠંડીનું વાતાવરણ પણ હતું અને દિવસના ખૂબ તડકો હોય છે. આખો દિવસ તનતોડ મહેનત કરી અને સાંજે આવે અને નિસ્વાર્થ ભાવે અહીંયા સેવા માટે આવતા મિત્રો. દરેક કારીગર મિત્રોને હું દિલથી આભાર માનું છું અને એમને વંદન કરીએ છીએ કે આવા નિરાધાર લોકો માટે એને ખૂબ મહેનત કરી છે. શરૂઆત ભલે આપણને બધા કરશું મિત્રો, પણ એને પૂર્ણ પહોંચાડવું એ ખૂબ મહત્ત્વનું છે. તો આ લોકોના સપોર્ટથી અમને દરેક એક એક શું કહેવાય કે આપણે પૂર્ણતા સુધી પહોંચાડ્યું છે મિત્રો. તો એમને ખાસ આપણે આભાર માનીએ છીએ. અને ખાસ કાળુભાઈ ત્યાં સુધી મને કીધું છે કે ભરતભાઈ તમારે આપણા ગીર સોમનાથ જિલ્લાની અંદર કોઈ પણ જગ્યાએ આ પ્રકારનું કામ કરો તો અમને ખાસ જાણ કરજો, અમારી પૂરી ટીમ તમને મદદ કરશે મિત્રો. તો એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખાસ તો મિત્રો જ્યાંથી ઓપનિંગ થયું છે ને એન્ડ સુધી આ શહેરો તમને જોવા મળશે, તમામ કારીગરનો શહેરો જોવા મળશે મિત્રો. તો એણે ખૂબ મહેનત કરી છે અને મિત્રો ખાસ વિડીયો શેર કરતા રહેજો, કારણ કે આમના દરેક મિત્રોની મહેનત છે મિત્રો, મારે બધા લોકોની ખાસ મહેનત છે. તો અમારા માટે મિત્રો દરેક લોકોને ખાસ વિનંતી કરું છું કે વિડીયો શેર કરતા રહેજો અને આ તમારી આસપાસના વિસ્તારની અંદર જો આવો કોઈ પરિવાર હોય તો અમને ખાસ જાણ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ધન્યવાદ.
પ્લાન કરી નાખ્યું સાસર તો પાડવાનું છે ને ભાઈ.
દર મહિને ફોન કરી જ દેવાનો કે મારે આમાંથી નીકળી જાય ધ્યાનમાંથી તો ફોન તો કરી જ દેવાનો કે ભાઈ રાશન પહોંચાડી દો.